નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો? તો આજ સ્વાગત છે અને આપણે સરસ મજાના સોંગ ગાવાના છીએ. અત્યારે કેવું સોંગ ગવાય? અત્યારે તડકો પણ છે એટલે તડકાનું એક સોંગ ગાઈએ. હો હો વધે ઘટે સાંદલીઓને નદીઓ કેરા પાણી, તું ના બદલાતી ગોરી પ્રીત સે સદીઓ પુરાણી. તું તો કાળજે કોરાણી મીઠા બોલે બંધાણી, પ્રીત કાડાની ધાર લે તો જાણી. હો હો હો, અરે ભરોસો મને તારા સાથનો, અરે વિશ્વાસ મને તારા મોલનો. હો તું તો કાળજે કોરાણી મીઠા બોલે પ્રીત કાડાની ધાર લે તો જાણી. હો હો હો, અરે મને સંગાત તારા સાથનો. હો રાધા કેટલા રે દાડા ના કરાવાયદા, હો રાધા કેટલા રે દાડા ના કરાવાયદા, વાયદા રે ની બાવાવેલી આવજે. હો ગોરી એકવાર પિયુને મળવા આવજે. હો રાધા વાટે રે ઘાટે રે જોશું વાટડી, નહીં આવો તો જાશે મારા પ્રાણ. હો રાધા એકવાર પિયુને મળવા આવજે. તમે કહેતા હતા હો, તમે કહેતા હતા હો, મેં કહેતા હતા હો, તડકો સાયો ભલે ગમે તેવો થાય, પણ મારો કદી પ્રેમ નહીં ઓછો થાય. હે તડકા સાયા હો ગમે તેવા થાય, મારો કદી પ્રેમ નહીં ઓછો થાય. ના ના ના, નહીં છૂટે નહીં છૂટે સાથ, આ જન્મો જન્મનો સાથ. આ નહીં છૂટે, ના ના ના, નહીં છૂટે સાથ, આ જન્મો જન્મનો સાથ. ગોરી તારી ઊંચી રે મેળીને ઉસામો, નારે નારે ઉનાયા તારી કો. ઓ સાઈબા મારા દલડાની ડેલી નમો, નારે નારે ઉનાયા કો.
વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. હે ડ્રેસ તારો કાળો ને વાઈટ દુપટ્ટો, વાઈટ દુપટ્ટો ને ડ્રેસ તારો કાળો. બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. હે તારી લાલ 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 હોઠે વાતો કરતી આંખો, હે તારી લાલ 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 હોઠે વાતો કરતી આંખો. શું લખું હું તારા માટે, રૂપ તારું એવું છે, ચાંદને શરમાવે એવું મુખડું તારું મલકતું છે, મુખડું તારું મલકતું છે. ગઝલ એક શાયર મશહૂર છે. હો શું લખું હું તારા માટે, રૂપ તારું એવું છે, ચાંદને શરમાવે એવું મુખડું તારું મલકતું છે. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે તો બધું ભૂલી જાવું. એક સાહતાની ડોર મેં બાંધી છે મેં, જિંદગી તાર નામ કરી નાખી છે મેં, જિંદગી તાર નામ કરી નાખી છે મેં. સાથી રે હો સાથી રે, કદી આંખોથી અળગી ના મેલું તને હો, મારા હૈયા ના ઝૂલે ઝુલાવું તને. જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને. સાથી રે હો સાથી રે. હો દિલના દીવાનાની દશા એવી થાય છે, હાલત જોઈ મારી આંખો રોઈ જાય છે. મારા દિલને પૂછો ને શું થાય છે, હો મારા દિલને પૂછો ને શું થાય છે, હતું એ હારી ગયો. એ મારા દિલને પૂછો ને શું થાય છે, હતું એ હારી ગયો. આ ભવ મેળાવતા ભવે ના મળજો, મળો તો તમે ઓળખાણ ના રે આપજો.
મારા દિલની હાલત જોઈ આંખ રોઈ જાય છે. મારા દિલને પૂછો ને શું થાય છે, હતું એ હારી ગયો. એ મારા પ્રેમના હજારો હતા વેરીઓ, એ જુદાઈ સાને જીરવાય. દરિયાને તરસ છે મીઠા રે પાણીની, જીગાને ખોટશે એની મેના રે રાણીની. મારા દિલના કરાનાની વાત ઓ લૂંટવા વાળા લૂંટી ગયા. બાર રે દિલની ધડકનો ધડકે ને મોરલા બોલી જાય જો. પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ કરે જગતમાં, પ્રેમ ના જાણે કોઈ. પ્રેમની વાતો દિલથી કેવી, આવજે સાંભળજે. તું કેતી તું સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, હું ઢળકતી ઢેલવા લીડા, તું માણી ઘર મોરલો. કાળજે વાગ્યા કેવા દેજે, તે બોલેલા બોલવા દેજે, આવજે સાંભળજે. હો કાળજે વાગ્યા કેવા દેજે. દિલની વાતો દિલથી કહેશું, પ્રેમની વાતો પ્રેમથી કહેશું, આવજે સાંભળજે. સમય વીતતો જાય છે, જરા ઉતાવળ કરજે, વેલાય હમને આવજે રે. તારી ગલીઓ તીને કળશે અરતી જારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ તારી. તારી મારી છેલ્લી ઘડી લાશ સીતાએ સડી, ગોમ ખવાયું પણ તું ના રે આઈ. જીવતા પ્રેમને ના જાણે આ દુનિયા, મર્યા પછી પ્રેમને વખાણે આ દુનિયા. કોઈ તને પૂછશે કેમ તમે રડો છો, બોલો મારી જાન તમે શું જવાબ દેશો? તારી મારી છેલ્લી ઘડી લાશ સીતાએ સડી.
હો તારી કાજળ ઘેરી હક જાનું રાતી સોળ થાશે, તારું એક એક દિવસ મારી યાદ મારે જાશે. તારી ગલીઓ તીને કળશે અરતી જાર મારી, તારા ઘરની ખુલશે બારી જાન રડશે આંખ તારી. તારા જેવી તારા જેવી જગમાં મને મળશે રે હજારો, સાચું કહું તારા પર ચાંદ નથી મારો. હારું થયું વેલી ઉગડી ગયો ખો, તારા પર મેં કરો ભરોસો રે ખોટો. તારા જેવી જગમાં મને મળશે રે હજારો, હજુ કહું તારા પર ચાંદ નથી મારો. ઢારને રૂપનો છે કટકો, બહુ ગમે છે મને કાળજાનો કટકો. રોજ એને જોવું છું, મારે એને કેવું છું, ક્યારે થાશે મારા જીવનનો કટકો. બહુ ગમે છે મને કાળજાનો કટકો, ઉંમરે અઢાર ને રૂપનો છે કટકો. રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો મારો પ્રેમ તું. રાત દિવસ રાધા રાધા નામ રટું છું, જોગી બની રાધા તારા જાપ જપું છું, જોઈ તને ચારથી તારા પર મરું છું. રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો તારો પ્રેમ તું, પહેલી નજરનો મારો પ્રેમ તું. ઓ દિલ તોડી જનારા, મને છોડી જનારા, ઓ તારી વાટ હું કદી નહીં જોવું, તારી યાદમાં કદી નહીં રોવું. કરો મેં તો પ્રેમને કરી તે બેવફાઈ, હો હાચો તો પ્રેમ તો મળી રે જુદાઈ. હો યાદો તારી મને આવે રે ઓ રાધા, દિલમાં દર્દ જગાડે રે ઓ રાધા. પ્રેમમાં તારા બધું તો ભૂલી ગયો, પ્રીતના ઝૂલે પાગલ બની ઝૂલી રહ્યો. હો રાધા, હો રાધા, ઓ રાધા. સાંજ સવારે નદી કિનારે જોવું તારી વાટ, મળવા દોડી આવે તારી રાધા, દિલમાં દર્દ જગાડે રે ઓ રાધા.